Chhota Udepur નગરપાલિકા વિસ્તારમાં મુખ્ય રસ્તા પર પડેલા ભુવાને માત્ર કચરાપેટીથી ઢાંકી દેવામાં આવ્યો છે, જેની વાહન ચાલકોએ પરેશાન થવાનો વારો આવ્યો છે. Chhota Udepur જિલ્લાના પંચાયત જૂની આરટીઓ કચેરી તરફ જવાના મુખ્ય રસ્તા પર ગટર લાઇનનું ઢાંકણું તૂટ્યું પડ્યું છે અને નગરપાલિકાના તંત્રે તાત્કાલિક નેતા તેના રિપેરિંગની જગ્યાએ માત્ર કચરાપેટી મૂકીને સંતોષ માન્યો છે. જોકે વાહન ચાલકોએ પરેશાની વેઠવી પડી રહી છે અને આ રસ્તા પરથી રોજના હજારો વાહન આવન જાવન કરતા હોય છે, પરંતુ જાણે કે તંત્રની ગટરનું ઢાંકણું બેસાડવાનો સમય નથી.
આ 2 અઠવાડિયાથી તૂટેલું છે અને ઢાંકણ બદલતા નહીં અને મોટી ગાડીઓ, બધા વાહનો બહુ આપદા પડે છે અહીં આગળ જવા માટે. નગરપાલિકાનું માન છે કે ઢાંકણું આવીને બદલી જાય એટલે છે.
નગરપાલિકાને કરોડો રૂપિયાની વિકાસના કામો માટે ગ્રાન્ટ આપવામાં આવે છે, ત્યારે Chhota Udepur જિલ્લા પંચાયત અને જૂની આરટીઓ કચેરી તરફ જવાના રસ્તા ઉપર આ ગટરનું ઢાંકણું તૂટી ગયું છે, પરંતુ નગરપાલિકાએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, જે ઢાંકણાને ઢાંકણું બનાવવું જોઈએ તેની જગ્યાએ કચરાપેટી મૂકીને આ રીતના રાહદારીઓને આગા કર્યા છે. પરંતુ નગરપાલિકાની બેદરકારી બહાર આવે છે, કારણ કે આ મુખ્ય માર્ગ છે, અહીંયાથી વાહનો પસાર થાય છે મોટી સંખ્યામાં, ત્યારે બે વાહનો ભેગા થાય ત્યારે મુશ્કેલી સર્જાય અને આ જો આની અંદર કોઈ પડી જાય અને કોઈને ઈજા થાય ત્યારે મોટી સમસ્યા સર્જાઈ શકે તેમ છે. પરંતુ નગરપાલિકાના સત્તાધીશોને ઢાંકણું બેસાડવાનો સમય નથી. કરોડો રૂપિયાની ગ્રાન્ટ નગરપાલિકાને સરકાર ફાળવે છે, પરંતુ સત્તાધીશો છે તે કોઈ કામગીરી કરતા નથી. તેના વરવો નમૂનો છે. રફીક ધણીવાલા, GSTV, Chhota.